એ કાલની એમાં એવું છે, કાલે સાંજે 5:30 વાગે લાઇટ અહીંથી ગઈ, બરોબર. તો કાલે સાંજે 5:30 વાગ્યાની લાઇટ ગઈ છે, તો એક બે જણાએ, પાંચ જણાએ કે જ્યાં નવો જીબીમાં ફોલ્ટ લખાયો, બરોબર, તે કે અમે આવી છીએ અને આવ્યા હોતે, બરોબર. અને બધા એના કર્મચારી આવ્યા અને એનું કર્મચારીનું કામય સારું છે, એવું નથી, પણ જે છે એ બધું જીબી વાળાનો ફોલ્ટ છે, બરોબર, મેન અધિકારીનો ફોલ્ટ છે. તો આમાં આપણે કરવાનું શું? કાલે રાતે 10 વાગે લાઇટ 10 મિનિટ ખાલી આખા ગામમાં ગઈ, ત્યાં વડિયા ગ્રુપમાં, આખા ગ્રુપમાં બધામાં મેસેજ એવા ફરવા માંડ્યા કે લાઇટ ક્યારે આવશે, લાઇટ ક્યારે આવશે. તો આખા ગામમાં 10 મિનિટમાં લાઇટ આવી ગઈ, બરોબર. તો અહીંયા તો આખો 24 કલાક થવા આવ્યા, 24 કલાકમાં અત્યારે ખાલી દોઢ જ કલાક બાકી છે, બરોબર. તો હજી સુધીમાં હજી લાઇટ આવી નથી અહીંયા.
ત્યાં ગઈકાલે છે ને 5 કેવીનો ટીસી ટૂંકમાં જે હતું, એમાં ઓવરલોડ ટૂંકમાં જે કનેક્શન થોડા વધારે હોય ને એના લીધે સ્પાર્કિંગ થઈને ટૂંકમાં બળી ગયું હતું. પછી એ લોકોને હવે કોલેજ બધું સર્વે કરીને આપણે એક મોટું ટીસી એના જગ્યાએ ટૂંકમાં 63નું કરીને સારી સુવિધા મળે ને એ પ્રમાણે ટૂંકમાં આપણે આયોજન કરીને અત્યારે હાલ કલાકમાં બીજું ટીસી ટૂંકમાં રિપ્લેસ થઈ જશે.